નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કાંકરેજ તાલુકાના શિહોરી ખાતે એફઆરઆઈ કરવા માટે આવેદન પત્ર આપવામાં આવ્યું. દલિત સમાજ ટિપ્પણી બાબતે અપાયું આવેદન પત્ર. રાષ્ટ્રીય દલિત અધિકારી પંચ તેમજ કાંકરેજ તાલુકા રોહિત સમાજ સેવા ટ્રસ્ટ અને કાંકરેજ તાલુકાના સમસ્ત આગેવાનો દ્વારા આજરોજ નેહાબેન દુબે એસસી એસટી સમાજની ટિપ્પણી કરવા બાબતે આજરોજ કાંકરેજ મામલતદાર કચેરી ખાતે તેમજ શિહોરી પોલીસ સ્ટેશનમાં સમાજના આગેવાનો દ્વારા એફઆઈઆર કરાવવા માટે આજરોજ નેહાબેન દુબેના કલેક્ટરશ્રીના એસસી એસટી સમાજ ઉપર અભદ્ર ભાષાનો ઉપયોગ કરી સમગ્ર એસસી એસટી કાંકરેજ તાલુકાની દલિત સમાજ લાગણી દુભાવે તે બદલ આજરોજ શિહોરી મુકામે મામલતદાર કચેરીએ સમાજના આગેવાનો દ્વારા નેહાબેન દુબે કલેક્ટરશ્રી વિરુદ્ધ મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું. અહેવાલ શ્રી વીકે ડાભાણી, RTV news.
Shri Neha કુમારીએ જે એસસી એસટીની જે વિરુદ્ધમાં જે ટિપ્પણી કરવામાં આવેલી છે, એ એના અનુસંધાને પોલીસ સ્ટેશનમાં એફઆર દાખલ થાય. એફઆર દાખલ નહીં થાય તો આવતા સમયમાં 6ઠ્ઠી ડિસેમ્બરે આખા ગુજરાતમાં દલિતોનું મોટું સંમેલન કરવામાં આવશે. એ બદલ અમે અત્યારે એફઆર દાખલ કરવા માટે સાહેબ શ્રી પોલીસ સ્ટેશનમાં આવેદનપત્ર આપ્યું છે. તાત્કાલિક એને કાયદેસરની કાર્યવાહી કરવી.